મારા નામની સોપારીઓ દેવાય છે, એ આખું લિસ્ટ છે. મારી સોપારી દેવી હોય ને દઈ દેજો હો, મારવી હોય તો મારી નાખજો. આ જીબડી બંધ થઈ જાય જીબડી હો. એટલે એમ છો બધા મજામાં ને? તો લોકોને કદાચ એવો વહેમ હતો કે આ ડરી ગઈ, ભાગી ગઈ, પણ એવું નતું. હવે તમને અમુક અમુક લોકોના વિચાર મનમાં એવા હતા કે આને પૈસા લઈ લીધા, આ એકદમથી બંધ થઈ ગઈ, ભાગી ગઈ. ઈ મનનો વહેમ આજ દૂર થઈ ગયો ને. Kirti Patel ભાગવા વાળી નથી અને Kirti Patel ડરવા વાળી નથી. હા, તમને લોકોને એટલી તો ખબર પડી ગઈ હશે કે સાચી વ્યક્તિને ચૂપ કરવા માટે આજે એવા સારા એવા માણસને, એવા ભંગારને કે જેને લોકો અંધભક્તો ભગવાન માને છે ને, તમને શું લાગે છે એને મને એવા ડરાવના કોલ નહીં કરે કે કર્યા હોય, ધમકી ભર્યા કોલ નહીં કરાવતો હોય, મારી નાખવી છે, કાપી નાખવી છે? હે, આ ભંગારને મારા દુશ્મનો પાસે જવું પડે છે કે આપણે બધાય ભેગા મળીને સોપારી આપી આની, આપણે બધાય થોડા થોડા પૈસા કાઢી. એ બધાના નામ છે લિસ્ટમાં. શું સાચા માણસને Marva માટે તમારે લોકોને ઊભા કરવા પડે, એવા લુખ્ખાઓને તમારે ફોલો કરવા પડે, એવા લુખ્ખાઓને તમારે લુખ્ખાગીરી કરવા, દાદાગીરી કરવા મોકલવા પડે. ત્યાં આગળ જ તમે સાબિત થાવ છો. જે માણસ સેવા કરતો હોય ને એટલીસ્ટ આવા લુખ્ખાનો સહારો તો ન જ લે. હા, એટલું બધું હોય ને તો એક વિડીયો બનાવીને કીધું હોય કે ભાઈ મારી મેટર છે, મને કે છે, હે હવે હું ગમે એવી હોય, પણ તું એવડો મોટો જો ભગવાન હોય લોકો માટે, તો તું એક દીકરીને જે સચ્ચાઈ બોલે છે, સત્ય બોલે છે, એના સામે તે કેટલા લુખ્ખાને ઊભા કર્યા. સુરતમાં રાત્રે અગિયાર વાગે તું ને તારો મળતિયો સાહિત્યકાર, આ ભંગાર અને સાહિત્યકાર કયા અધિકારીની ઓફિસમાં ગયા હતા ને એ બધા જ પુરાવા મારી પાસે છે. અને ત્યાં આગળ એવું કહેવા ગયા હતા કે આને તમે ફોન કરીને ધમકાવો, અને આ બધા લાઈવ બાઈવ એને એને કયો બંધ કરી દે, નહીં તો એવું કયો કે તને ખોટા કેસમાં ઘાલી દેશું, છૂટવા નહીં દઈએ. હે, આવી ધમકી તો હું કોઈ ક્રિમિનલ નથી કે મેં કોઈ એવી ભૂલો નથી કરી કે મારે બીવું પડે. અને kirti patel એટલા કાયદા કાનૂન જાણે છે અને ઈ લોકોય જાણે છે કે કીર્તિ લડે છે તો સત્યની લડાઈ લડે છે, એટલે એને કોઈ પણ જાતની હેરાન કરવામાં આવે નહીં. હું થયું તમારી ઓફિસે આવી કઈ થયું? ઘંટોય ના થાય હો. સારા સારા લોકોને ખબર છે કે કીર્તિ સાચી છે, બરાબર? અને જેટલા જેટલા મારું યાદ રાખજો. અને આ ભંગાર તું ગીરમાં જઈને રાડો પાડી પાડીને એવું બોલતો હતો કે હું કોઈ ગેમની એડવર્ટાઈઝ નથી કરતો, રમી સર્કલ વાળા મને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપે છે છતાં પણ એડ નથી કરતો. પણ એ ભંગાર સૌથી પહેલા ગુજરાતમાં એડવર્ટાઈઝ કરવા વાળો તું, ગેમની એડવર્ટાઈઝ કરવા વાળો તું. શરૂઆત કરીને તે બધાને શીખડાવ્યું, બગાડ્યા, અને પછી તું એમ કે હવે સુધરી જાવ. રગે રગે ખોટો માણસ છે આ, એવું બોલે ને કે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપે ને તો હું ગેમો એડવર્ટાઈઝ કરે. હું તારામાંથી જ શીખી છું ગેમની એડવર્ટાઈઝ કરતા અને હું કરું છું. હો, તું એવો હોશિયારી ના મારતો ગામો ગામ જઈને. તારો પુરાવો મેં મૂક્યો તો રમી સર્કલમાં આમ કરી લો ને તેમ કરી લો ને ફણાનું કરો ને ઢીકણું કરો ને. હવે તું લોકોને પેલા બગાડે અને પછી એમ કે આ લોકો તો ગેમની એડવર્ટાઈઝ કરે, મારા એવા કામ ધંધા નથી. હા, તારા કામ ધંધા હે? અને ભંગાર મેં જેટલા પણ પુરાવા મૂક્યા છે ને તે લોકોને દાન લઈને બ્લોક કર્યા, ઈ ટોટલી પુરાવા હું તને એફએસએલ કરાવવાની છૂટ આપું, ચેલેન્જ આપું લાઈવ ના માધ્યમથી કે મેં મૂકેલા પુરાવા ને એફએસએલ કરાવવાના, અને જો ખોટા હોય તો મારા ઉપર લીગલી એક્શન લેવા માટે તને છૂટ છે. મેં જેટલા જેટલા પુરાવા મૂક્યા છે નામ સાથે ગામ સાથે, હો, ઈ તું એકવાર એમ કહી દે ખોટા છે, અને ખોટા હોય તો મારા ઉપર કેસ કરી દે. હે, હું જો ખોટી હોય તો મારા ઉપર તને છૂટ છે કેસ કરી દેવાનો, બરાબર? આજે આટલું આટલું દાન લઈને તું માર્કેટમાં એવું જતાવે, હે? અને આજે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકોએ મને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે, મારી મેલ આઈડીમાં મેસેજીસ કર્યા છે, મને પર્સનલ મેસેજીસ કર્યા છે. એ બધાને હું દિલથી આભાર માનું છું કે કદાચ ભલે તમે ખુલ્લી બહાર નથી આવી શકતા તો કાંઈ નહીં, પણ તમે જે મને મને હિંમત આપી છે ને, જે ભરોસો છે ને તમને મારા ઉપર, એ ભરોસો ક્યારે હું તૂટવા નહીં દઉં. યાદ રાખજો, સૂરજ ભળવા વખતે Kirti Patelે વરસ રાહ જોઈ હતી, ધીરજ રાખી હતી, ધીરજ. અને આ વસ્તુમાં પણ હું ધીરજ રાખીશ. અને આગળની જે પ્રોસેસો છે ને હવે ચાલુ થઈ છે, અને ઈ કહેવાની ના હોય, નકામ બધું પાછું સંકેલાઈ જાય. ઈ કહેવાનું ના હોય, નકામ બધું સંકેલાઈ જાય. સંજય રાવલ નો શો જોયો હતો ને, સંજય રાવલ વખતેનો, એવા સારા મોટા માણસ હોય ને, જે મોટિવેશનલ સ્પીકર, જેનું નામ હોય, સંજય રાવલ નો શો. તમે એવું લાગે સંજય રાવલ આને બોલાવે એમ? સંજય રાવલ ને પૈસા આપીને શો ઊભો કર્યો તો, અને શો માં પબ્લિક બોલાવ્યા હતા એવા કરોડોપતિ, મોરબીના પટેલ, ઊંઝાના પટેલ, સુરતના, ઈ બધા જ મોટા મોટા માથા. જ્યારે સંજય સંજય રાવલ વાળો શો હતો ને એમાં આવેલા. હા, પાછો તો તારા સંજય રાવલ ને એવું કેવા ન જતો કે તમે વિડીયો બનાવીને કયો ના ના બેટા આ તો મેં બોલાવેલો, હા, એવું કેવા ન જતો. કેમ કે આ ભાઈને માર્કેટિંગ નો બહુ શોખ છે, માર્કેટિંગમાં કે આવું કોઈ મોટા વ્યક્તિ હોય ને એને ખુદ પૈસા આપીને હાયર કરે અને એની જ પાસે એનું ઇન્ટરવ્યુ લેવડાવે. એટલે પબ્લિક ને શું થાય, ઓ આને તો સંજય રાવલે બોલાવ્યો, પણ એના પાછળનું હિત કોઈને ખબર નથી. સંજય રાવલ વાળો શો ખુદ ઊભો કર્યો, ખુદ એવા દાનેવરોને બોલાવ્યા, અને ભાઈ મોટી ફાટી વળી ફાકા પોતારી કરી લોકો બિચારા તાલી પાડતા રહી ગયા કે વાહ ભાઈ વાહ. હે.
આ ભાઈ એમ કે છે કે ક્યારેક ક્યારેક તો મારા અકાઉન્ટમાં પાંચસો ચોત્રીસ રૂપિયા જ હોય, એટલું હું દાન કરી દઉં છું. હે, બાવીસ હજાર કૂતરાની દફન વિધિ. અને જ્યારે આનું કોઈ પણ જાતનું ઇન્ટરવ્યુ હોય ને, ત્યારે પેલા તો ઈ સોની આખી તૈયારી કરે. શું કરે? તૈયારી. શું બોલવું? પણ બુદ્ધિ વગરના ને એ તો ખબર પડી નહીં, હે, કે બાવીસ હજાર કોને કહેવાય, બાવીસ હજાર કોને કહેવાય ખબર પડી ને? એટલે તને જે આવ્યા હતા ને તારા સોની અંદર જે પટેલો મોરબી થી, હે, ઊંઝાથી, સુરત થી જે મોટા મોટા માથા, હે, ઈ લોકોને હવે ખબર પડી કે બક્કા. તને એવું લાગે અત્યારે હું ફાંકા ફોજદારી કરું એમ? મને કંઈક જાણ થઈ હશે, મને કંઈક પુરાવા મળ્યા હશે તો જ હું બોલતી હોય ને બકા, હે, તો જ હું બોલતી હોય ને. મને એમ તો કઈ ફાકો છે નહીં કે આવું.